નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Rajkotના નવાગામ બામણબોર ખાતે પીવાના પાણી અને પિયત માટે ભવ્ય મિટિંગ પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયા, ખેડૂતો અને ગામના આગેવાનો દ્વારા અને માલધારી સમાજ દ્વારા ભવ્ય મિટિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું. વધુમાં ગામના આગેવાનો, બંને ગામના નવાગામ બામણબોરના આગેવાનો અને ખેડૂતો, ગામના બસો ખેડૂતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કેબિનેટ મંત્રી, પાણી પુરવઠા મંત્રી અને એન્જિનિયર અને પાણી વિભાગ અધિકારીઓ તાત્કાલિક ધોરણે બંને ગામોની પીવાના પાણીની સમસ્યા અને બંને ગામોને પિયત માટે તાત્કાલિક ધોરણે બંને ગામોના આગેવાનો અને સરપંચશ્રી અને તલાટી મંત્રી સાથે રાખીને, ખેડૂતો અને ગામના આગેવાનો સાથે રાખીને નવા ગામનો સીમોએ તળાવ બાંધવાનું અને ગારીડા ડેમમાંથી જે પીવાના પાણી અને પિયત માટે જે પંપ બનાવ્યો છે તેમાંથી ઓગણીસો પંચ્યાસીમાં નવા ગામ ખાતે મંજૂર થયેલ આજ સુધી કાગળ ઉપર નવા ગામ બામણબોર માટીની કેનાલ આવેલી છે. આ ડેમ નવા ગામ બામણબોર તરીકે ઓળખાય છે, ત્યારે ત્યાંથી મેન લાઇન દ્વારા પાઇપલાઇન દ્વારા નવા ગામની સીમોય તળાવમાં પાકું તળાવ બાંધવામાં આવે અને ગારીડા ડેમમાંથી મેન લાઇન દ્વારા સિવાય ડેમ ભરવામાં આવે તો દોઢસો ખેડૂતોને લાભ થાય એમ નવા ગામના આગેવાનો અને માલધારી સમાજની માંગ ઉઠી છે. આ ડેમની મંત્રી સાહેબ પાણી પુરવઠા અધિકારી સાથે લઈને સર્વે કરીને તાત્કાલિક ધોરણે પાણી અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી અને બામણબોર ગામના ખેડૂતો અને પિયત માટે તાત્કાલિક ધોરણે લાઇન લીકેજ થઈ હોય તાત્કાલિક ધોરણે તેને રિપેર કરીને પીવા માટે અને પિયત માટે ખેડૂતોને પાણી મળી રહે તે માટે પાણી પુરવઠા અધિકારીઓને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરી બંને ગામોને પિયત અને પીવા માટે પાણી તાત્કાલિક ધોરણે પાણીની સમસ્યા ધ્યાનમાં લઈ સૂચના આપવામાં આવી હતી અને નવા ચેકડેમો બનાવવાની પણ વાત કરવામાં આવી અને ચેકડેમોનો સર્વે કરી જ્યાં જ્યાં ખેડૂતો અને પિયત માટે પાણી મળી રહે એવી કેબિનેટ મંત્રી બાવળિયા સાહેબે જણાવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બાવળિયા સાહેબ, શંકરભાઈ વેગડ, હરેશભાઈ રાઠોડ, પ્રવીણભાઈ સારદિયા, દિનેશભાઈ ડાભી, દેવજીભાઈ બાવળિયા, રતાભાઈ રબારી, રાયધનભાઈ સાવડા અને બંને ગામના આગેવાનો, બસો જેટલા ખેડૂતો અને માલધારી સમાજ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Babbhai Dabhi, Rajkot.